નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ આયુષ મંત્રાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં ઘણી બધી એવી પણ પોસ્ટ છે કે જેમાં તમે દસ પાસ હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને પગાર મેળવી શકો છો પચાસ હજારની આસપાસ સુધી. મિત્રો, આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ આયુષ મંત્રાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આયુષ મંત્રાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલો પર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે આયુષ મંત્રાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે આયુષ મંત્રાલય ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે મિનિસ્ટ્રી ઓફ આયુષ, એટલે કે સીસીઆરએએસ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ગ્રુપ એ, બી, સી ત્રણેય ગ્રુપમાં ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં U D C clerk, L D C clerk, stenographer, multitasking staff, staff nurse, driver, research officer, assistant, pharmacist, laboratory assistant, security in-charge and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને ત્રણસો ને ચોરાણું જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે. બાવનસોથી લઈને બે વીસ હજાર સુધીનો ગ્રેડ પે મેળવી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો ઓબીસી અને જનરલ માટે સોથી લઈને હજાર રૂપિયા સુધી ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તમે આ જે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ, જેમાં સીબીટી દેવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટ એવી છે જેમાં તમે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ આયુષ મિનિસ્ટ્રીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે કરિયર સેક્શનમાં જઈને વેકેન્સી સિલેક્ટ કરીને વેકેન્સીમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ ફી છે તે તમારે ભરી દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન સ્ટાર્ટિંગ ડેટ છે તે એક ઓગસ્ટ બે હજાર પચીસથી આ ભરતી છે તે શરૂ થવાની છે. જ્યારે પણ આ ભરતીની એપ્લિકેશન આવી જશે ત્યારે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મળી જશે અને અપડેટ પણ મળી જશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો એકત્રીસ ઓગસ્ટ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે અપડેટ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.